સરહદી પંથકમાં મેઘરાજાએ વિદાય લીધી છે, તેને 5-5 મહિનાનો સમય વીતી ગયો છે, છતાં પણ સ્થિતિ ઠેરની ઠેર છે. ક્યાંક ખેતરો તો ક્યાંક રસ્તાઓ હજુ પણ વરસાદી પાણીમાં ગરકાવ છે. પાણીનો નિકાલ કરીશું તેવા તંત્રના પોકળ દાવાઓની સાચી તાસીર આજે જનતાની સામે આવી છે. લોકો હવે રોષે ભરાઈને પૂછી રહ્યા છે કે ક્યાં હુઆ તંત્ર તેરા વાદા?
हुआ तेरा वादा, वो कसम, वो इरादा।
5 મહિના થયા હોવા છતાં વરસાદી પાણી હજી સુધી ઓસર્યા નથી અને આ વરસાદી પાણી હજી સુધી ઓસર્યા નથી, તેના લીધે ખેતરોમાં ક્ષારનું પ્રમાણ પણ વધવા લાગ્યું છે અને ખેડૂતો છે એ બેન ખેડૂત હોવાના આરે આવ્યા છે. જો
થયું, જ્યાંથી અમારા સરહદી વિસ્તાર ધરણીધર તાલુકો અને વાવ તાલુકા, સુઈગામ તાલુકાની અંદર મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું અને પાણી પડી રહ્યું. આજની સ્થિતિમાં જેને પૂર આવ્યાને આજે 4 મહિના થઈ ગયા, તેમ છતાં આજે ખેતરોની અંદર પાણી ભરાયેલા છે, જેને હિસાબે અત્યારે જમીનો બંજર બની ગઈ છે અને ખેડૂતો ખરેખર આ જો જમીનનો એક દિવસ જો નાશ થઈ ગયો અને આ બાબતે જો સરકારશ્રી અથવા કોઈ પણ લાગતા વળગતા અધિકારીશ્રીઓ જો આ બાબતે જો કોઈ પણ વિચાર્યું નહીં તો આવતા ભવિષ્યની અંદર ખરેખર અમારી તમામ જમીન બંજર બની જશે.
છે તમારા તળાવનો, બરોબર? તળાવ તો વર્ષો જૂનું છે, પણ આ પાણી અચાનકથી આવ્યું છે, કુદરતી રીતે આવ્યું. આમાં કોઈ તળાવનું નથી, એવું નથી. આ કુદરતી જમીનમાંથી નીકળ્યું છે અને આ રોડ સાધન હેડતા બધી ખાડે ખાડા થઈ ગયા. ગમે તો તો રાસેણા અને નેહડા, ઉમેદપુરા, કારલી, આકોલી, બાલદીનો રોડ, મેન રોડ તો આરો હશે અને અહીં સાધન કોઈ એડી કહેતો નથી. અત્યારે તમે હાલ રિક્ષા જુઓ.
બનાસકાંઠાના સરહદી વિસ્તાર એવા વાવ, સુઈગામ અને થરાદ તાલુકાના અનેક ખેતરોમાં આજે પણ વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. પૂરના કપરા સમયે તંત્રએ મસમોટા દાવા તો કર્યા હતા કે ટૂંક સમયમાં જ તમામ પાણીનો નિકાલ કરવામાં આવશે, પરંતુ 5 મહિના બાદ આજે અમે તમને આ અવકાશી દ્રશ્યો સાથે બતાવી રહ્યા છે કે વાસ્તવિકતા શું છે. ખેડૂતોની હાલાકી, હજારો હેક્ટર ખેતીલાયક જમીન આજે પણ જળમગ્ન છે અથવા તો અતિશય ભેજમાં ગરકાવ છે. મજબૂરી શું છે? તો જે ખેડૂતો પોતાની સોના જેવી જમીન પર માલિક બનીને પાક લેતા હતા, આજે એ જ ખેડૂતો પોતાની જમીન છોડીને અન્યત્ર ખેત મજૂરી કરવા માટે મજબૂર બન્યા છે. તંત્રની નિષ્ક્રિયતા જુઓ, એક તરફ પાણી ઓસરતા નથી અને બીજી તરફ તંત્ર નિકાલ માટે કોઈ નક્કર કામગીરી નથી કરી રહ્યું. ખેડૂતો મૂંઝવણમાં છે કે આ પાણીમાં શું વાવવું અને શું લણવું. 5 માસ બાદ પણ ખેડૂતોને આશા છે કે તંત્ર જાગશે અને તેમની મહામૂલી જમીનને બચાવશે, પરંતુ જો તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં રહેશે તો ફળદ્રુપ જમીનને બંજર બનતા વાર નહીં લાગે એ નક્કી છે.
આજે સરહદી વિસ્તારમાં, સરહદી વિસ્તાર એવો છે કે ત્યાં અત્યારે વરસાદ વરસાને છેલ્લા 5 મહિના સુધી થઈ ચૂક્યા છે, પણ પાણી જે ખેતરોની અંદર છે કે ખેતરો હજી જળબંબકાર જોવા મળી રહ્યા છે. અહીંયા કેટલીક સરકાર દ્વારા પણ, અધિકારીઓ દ્વારા પણ દાવા કરવામાં આવ્યા હતા કે પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, પણ હજી સુધી ખેડૂતો પોતે પોકાર કરી રહ્યા છે કે અમારા ખેતરની અંદર હજી સુધી પાણી પડ્યા છે, એ પાણીનો નિકાલ થઈ ચૂક્યો નથી. ખેડૂતોની એક જ વિનંતી છે વારંવાર કે સરકાર અમારા જે કે ખેતરોની અંદર પાણી પડ્યા છે એનો નિકાલ કરવામાં આવે તો અમારી જે માયામૂડી જે જમીન છે તે જમીન અમારી બંજર બનતી અટકી શકે. મંતવ્ય.